આજે મેં અને મારા સાસુ એક ટેસ્ટી એવું શાક બનાવ્યું છે, જે 90% લોકોએ પોતાના ઘરે નહીં જ બનાવ્યું હોય. સૌથી પહેલાં તેલ લેવાનું છે. તેલ થોડું ગરમ થાય ત્યાર પછી રાઈ અને જીરું એડ કરીશું. હવે ઝીણી સમારેલી ડુંગળી અને ટામેટાં એડ કરવાના છે. જો તમને પસંદ હોય તો વાટેલું લસણ પણ એડ કરી શકો છો, તેનાથી વધુ ટેસ્ટી લાગશે. હવે સ્વાદ અનુસાર મીઠું, લાલ મરચું પાવડર, હળદર એડ કરી સારી રીતે મિક્સ કરી લઈશું. એક વાટકી જેટલો ગોળ એડ કરવાનો છે, નાની એક વાટકી જેટલો ઝીણો સમારેલો. ત્યાર પછી આને સારી રીતે એકવાર મિક્સ કરી લઈશું. આ શાક સારી રીતે કૂક થઈ જાય ત્યાર પછી આની અંદર સિંગ ભજીયા એડ કરવા. શું મરચાં અને કોથમીર જલ્દીથી બગડી જાય છે? હવે નહીં બગડે. ચાલો જોઈએ એક સરસ મજાની ટિપ્સ. સૌથી પહેલાં તમારે શું કરવાનું છે, જ્યારે પણ કોથમીર લાવો છો ત્યારે ધોયા વગર તમારે આ રીતે કોઈ પણ એક ડબ્બાની અંદર મૂકી દેવી અને જે આ મરચાં છે એની ઉપરની જે દાંડી હોય છે એને અલગ કરી અને કોઈ પણ ડબ્બાની અંદર મૂકી ઢાંકણ ઢાંકી આ બંનેને ફ્રીઝમાં મૂકી દેવું. આમ કરવાથી લાંબા સમય સુધી બગડશે. ચાલો એક સરસ મજાની આજની ટિપ્સ જોઈ લઈએ. સૌથી પહેલાં અહીંયા મેં લીધા છે આવા નાના નાના બાસ્કેટ કે જેનો ઉપયોગ આપણે શાકભાજી મૂકવા કે કંઈ પણ મૂકવા રીતે કરતા હોઈએ છીએ, લસણ હોય કે ડુંગળી હોય, કોઈ પણ વસ્તુ. જ્યારે પણ તમે આને ખરીદવા જાઓ છો ત્યારે એક જ સાઇઝના નથી લેવાના, અલગ અલગ સાઇઝના લેવા કે જેથી નાની અને ઓછી સામગ્રી નાના બાસ્કેટમાં અને મોટી સામગ્રી મોટા બાસ્કેટમાં આસાન રીતે આવી જાય. સૌથી પહેલાં અહીંયા મેં તેલને ગરમ કરવા મૂક્યું છે. ત્યાર પછી આની અંદર આપણે બિસ્કિટને તળવાના છે. ખાસ કરીને તમારે પાર્લેજી બિસ્કિટનો ઉપયોગ કરવો. અત્યારે મેં તમને સમજાવવા માટે બીજા બિસ્કિટનો ઉપયોગ કર્યો છે. બિસ્કિટ સારા એવા તળાઈ જાય, મતલબ કે થોડો કલર ચેન્જ થાય ત્યાં સુધી, બહુ ડાર્ક નથી કરવાના. અડધા બિસ્કિટ તળેલા અને અડધા એમનેમ રાખવાના છે અને ત્યાર પછી એને ક્રશ કરી અને કેક બનાવવા માટે ઉપયોગમાં લઈ શકો છો. તેનાથી કેક ખરેખર બહુ જ સરસ બનશે. ઘી કે બટર એડ ન કરવું. આજની જે મજેદાર ટિપ્સ છે એ તમને ખરેખર બહુ જ ઉપયોગમાં આવવાની છે. સૌથી પહેલાં તમારે ડુંગળીની છાલને દૂર કરી દેવી અને ત્યાર પછી બે કટ લગાવી લેવા. હવે આપણે આને તળી લઈશું, થોડો કલર ચેન્જ થાય ત્યાં સુધી. હવે શું કરવાનું છે, જે રીતે આપણે સંભારિયા ભરીએ છીએ ચણાના લોટથી, તો એ જ રીતે આને પણ ભરી ગ્રેવીવાળું શાક બનાવવું. ટામેટા અને ડુંગળીની ગ્રેવી ખરેખર બહુ જ સરસ લાગશે. ડુંગળી નાની લેવી. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો. બાય. અરે, હજી સુધી તમે ટ્રાય જ નથી કર્યો આટલી ઉપયોગી ટિપ્સ. સૌથી પહેલાં તમારે શું કરવાનું છે, લસણ લેવાનું છે. લસણની કળીઓને અલગ કરી અને કોઈ પણ એક તવી લેવાની અને તવીની અંદર આ લસણની કળીઓને મૂકી દેવી. ત્યાર પછી 2 મિનિટ માટે ફાસ્ટ ફ્લેમ ઉપર આને સારી રીતે શેકી લેવાની. હવે આ લસણના ફોતરા દૂર કરી કોઈ પણ ચટણી અથવા તમે શાકની અંદર પેસ્ટ એડ કરશો તો ખરેખર બહુ જ ટેસ્ટી લાગશે.